હાલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
આજ કહાની કેવાની કહેવાના છે તમે?
એક બ્રાહ્મણની ને બ્રાહ્મણીની કહેવાની છે.
હા.
હા. એક ગામ હતું ને, એ ગામમાં બ્રાહ્મણ રહે. એટલે બ્રાહ્મણ ને બ્રાહ્મણી રહેતા. હવે એને બે બાળકો, દીકરો દીકરી, બે છોકરા નાના નાના હતા. ને બહુ ગરીબ બિચારા, ખાવે આમ ટાણે ટાણાનું જમવાનું પથાતું ને એટલા ગરીબ.
હા.
પણ એ બ્રાહ્મણ હતો ને, એ બહુ ઈમાનદારી વાળો હતો. એટલે એ માગવા જાય ને તો એક દીનું જ માગે. પછી એટલું જ.
જોઈએ.
પછી બીજા દે ને, બીજા દે તો કે નહીં, આજનું તો થઈ ગયું મારે.
હા, સંતોષ.
સંતોષ. એટલે એ પછી વધારાનું ક્યાંયથી લે નહીં. હવે એ કાયમ માગીને આવે તો બસ એ આજ લાવે ને આજનું આજ થઈ જાય, પછી કાલે પાછું માગવા જાય. એટલે એની બાઈ કે કે તમે જાઓ તો તમે વધારે માગીને આવો તો શું થાય? આપણે બે દીનું ત્રણ દીનું રહ્યું હોય ઘરમાં, તો આપણે એમ થાય ને કે આપણા ઘરમાં બે ત્રણ દીનું છે, કોઈ આપણે આવ્યું હોય, પછી આપણે કોઈ માંદા હાજરા પડ્યા હોય, તો તમે કાયમ તમે એટલું જ લાવો હોય કે એ બધું બપોરે થાય એટલું, નાચે થાય એટલું, એ પછીનું તમે ખાવાની વસ્તુ પર કંઈ પણ નથી લાવતા વધારાની. તે એ કે કે પણ હું કરવું છે કે એટલું તો આપણે મળી જાય ને, એ જોવાનું છે ને આપણે. તો કે કે હા, તો મળી જાય તો ખાવ. એ કે કે હા, ગુસ્સામાં આવી ગયો બાઈ તો, ખરેખર ગુસ્સામાં આવી ગઈ. એ કે કે તું ગુસ્સામાં ખોટી આવીમાં, એ કે કે મને એક તો પૂરી વિધિ કંઈ કહેવાય નહીં આવડતી નથી કે કેમ વિધિ કરવી કે હું છે, પછી મને દે એટલું હું લઈ લઉં. એ કે કે પછી શું હોય? એ કે તો કે ઠીક. તો પછી હવે એ તો ત્યાંથી તો ગયો ક્યાંક બીજા ગામમાં માગવા ગયો ત્યાં. હવે ત્યાં માગવા ગયો ને તે ત્યાંથી કંઈક એને આપ્યું. તો ઓલે ઓલે વધારે દેતા હતા કે આ લ્યો, આ વધારે લેતા જાઓ. તો કે બસ, મારે એક જ દીનું જોઈએ, મારે બીજું જોતું નથી. એટલે એને લીધું નહીં. પછી એ કે કે આપણે તો જજમાન ઘણા છે, એ કે તમે બધીમાંથી ત્યાંથી લઈ આવો ને તો આપણે આખા વરસનું થઈ જાય. એ કે આખા વરસનું મારે કોઈ દી કરવું નહીં ઘરમાં. એ કે મારે તો આજનું થઈ જાય તો આજનું આજ ને કાલનું કાલે કે કરવું. કે તમારી મરજી. ઓલી બાઈ તો હવે માથા કૂટી કૂટીને થાકી ગઈ. પછી કે કે જો અહીં કે કે આ રાજા છે, રાજા કેટલું પુણ્ય કરે, એ કે બધીને કેટલું કેટલું આપે. ત્યાં આગળ તમે જાતા હોય ને રાજાને ત્યાં, તો રાજાને ત્યાંથી પણ તમે લઈ આવો ને, એ કે આપે તો ઈ તો દાન, રાજા માણા તો બહુ દાન કરે, એ કે તે આપે.
દાન આપે.
તો એ ઓલો ગયો ને પછી બે ત્રણ દી ઓલી હાવ લોહી. પછી કે હાલ તો હવે આજ જવા દે ત્યાં. હવે એમાં રાજમાં છે ને તેનો જે પ્રધાન હતો એ બધી હર્તા કરતા કરતો હતો.
એટલે પ્રધાન મેં હાવ આખું એનું રાજ લઈ લીધું, કોઈ રહેવા દીધું નહોતું. એ એમ કરી દીધા હાવ એ રાજાને પણ. તો આ તો ગયો ત્યાં રાજાને. પછી પૂછ્યું કે રાજા નથી? તો કે નહીં, રાજા તો આજ નહીં. તો ગયો તો રાજા મળે નહીં. પછી તો ઘેર આવ્યો તો ઓલી બાઈ કે હું લાવ્યા તમે ગયા હતા આજ તો રાજમાંથી? તો કે રાજા નહોતા. એ કે લે, રાજા નહોતા? તો કે ના. શું બાઈ તો નિરાશા થઈ ગઈ. તો કે તો હું લાવ્યા? કે કંઈ નહીં, હું લાવું? કે એમને એમ આવ્યો. કે તો આજ આપણે શું જમ્યું? એ કે તો આપણે જમવાનું ટાણું થાય તો ભગવાન ક્યાંકથી થોડુંક મળી જાય. એ તો હું હવે તો ક્યાંક ગયો હોય તો એ એક ટકનું લઈ આવ્યો પાછો. તો એ તો જમી લીધા, જમી લીધા ને પછી બીજે દાડે પાછો ગયો કે હાલો આજ તો જવાનું તો બે રાજાને ત્યાં. તો જ્યાં રાજાને ત્યાં જાય ને તો તે દી પર રાજા ભેગો થયો નહીં. એ તો પાછો આવ્યો. એ કે આજ પર રાજા નહોતો. એ કે તો કે તમે જાઓ કે જાતા ને રાજાને ત્યાં, ખોટું મારે ત્યાં બાના કરો. કે નહીં નહીં, હું જાઉં ને. એ કે રાજાને ત્યાં તો એને જે મને દેવું હે એ દે હે. એ કે હું કંઈ વધારે નહીં લાવું, મારે જેટલું જોઈએ એટલું હું એ દે હે તો પલાવા. એ કે તો કે ઠીક છે. ત્રીજે દાડે ગયો, ત્રીજે દાડે ગયો ને તો ત્રીજે દાડે રાજા હતો. એ ભેટો થઈ ગયો રાજાનો, ભેટો થઈ ગયો. પછી એ કે આજ તો એ કે ગોરદાદા આવ્યા. એ કે ગોરદાદાને જે વસ્તુ જોઈએ એ આપો. એ કે બધી એ કે કોઈ દી અહીં માગવા જ નહીં થાય એ કે બહાર સુધી આપણા ને આજ તો કે તમે બે ધક્કા ખાઈ ગયા ને? એ કે તો કે હા ભાઈ, હું તો બે ધક્કા ખાઈ ગયો. એ કે તો કે તો તમારે જેટલું ધન જોતું હોય ને એટલું તમે તમારે લેતા જાઓ. એ કે જાઓ, તમારાથી ઉપડે એટલું લઈ જાઓ. એ કે મારે કંઈ ધન જોતું નથી, આ તમારી કમાણીનું ધન છે. એ કે આમાં રાજમાં છે બધી ધન, એ તમે કામીને ભેગું કર્યું? તો કે નહીં, મેં કામીને ભેગું નથી કર્યું. તો મારે તો તમારી પરસેવાની કમાણીનું મારે જોઈએ, મારે બીજું કંઈ વધારે જોતું નથી, મારે તો પરસેવાની કમાણીનું જોઈએ. તો કે તો મેં કોઈ દી પરસેવો પાડીને મેં કામ કર્યું નથી અને મારી કમાણી તો ન જ કહેવાય ને આ તો. એ કે રાજા કે તો હવે તમે તમારે આ જાવ. ઈ કે હવે હું મારો પરસેવો પાડીને હું જે કમાણી લાવા એ તમને હું આપા. એ કે તમારે બે દી વાટ જોવી પડીએ એ કમાણી.
એમાંથી દાન આપવું એ હાસું.
આ એ હાસું કહેવાય દાન કે. રાજા તો કે ગયો તો ઓલી રાણી કે લેતી તમે રાજમાં ગયા હતા હું લાવ્યું?
બ્રાહ્મણ.
એટલે બ્રાહ્મણી કે તમે શું લાવ્યું? એ કે હું કંઈ લાવ્યો નથી. એ બધી કંઈ એની કમાણીનું ને ત્યાં રજવાડામાં એ બધી બીજા લાવે ને બીજા ખાય છે કે એમાં એ મારે હરામનું ધન જોતું ને કોઈ દી પણ. એ કે તો કે તમે તો એમને એમ બીજાને ભૂખે માર્યો એ કે, એટલે બ્રાહ્મણી કે. તો કે કેવા ભૂખે મરે, હું લઈ આવું છે કે આપણે માગી આવીએ, એક ટકનું માગી આવું સસકા એમ. હવે એ જો હવે બોલો રાજા છે ને એ સવારમાં વહેલો ઉઠ્યો. વહેલો ઉઠ્યો ને ત્યાં રાણી જોયા કરે કે આજ તમે વહેલા ઉઠી ગયા? તો કે મારે આજ એક જગ્યાએ જવાનું છે, તો તમે જાઓ તો મને લેતા જાઓ ને. તો કે તારું કામ ને ત્યાં આવવાનું એ કે, ત્યાં થોડુંક સંકટ પડીએ એ કે હું જાય ત્યાં. તો કે નહીં, હું છે એ મને હકીકત તમે વાત કરો એ કે. જો કાલ ઓલો બ્રાહ્મણ આવ્યો હતો ને, એ બ્રાહ્મણ મેં એમ કહ્યું કે તમારા પરસેવાની કમાણીના પૈસા મને આપો કે તો એ મને વરસે, બાકી હું આ તો હરામનું ધન કહેવાય એ કે, એટલે આ આપણે ખાઈએ એ હરામનું ધન છે એ કે, એટલે મેં લીધું નહીં કે એ ધન. તો મારે ગમે ત્યાં મારો પરસેવો પાડીને મારે મજૂરી કરવા જવું છે કે એના હાટું, બ્રાહ્મણ હાટું એ કે. તો કે તો હું આવું. તો કે તમે ન કરી શકો, તમે અહીં ઘરમાં ને ઘરમાં રહેલ છે, કોઈ દીને કઈ કામ ન કરી શકો. તો કે નહીં, મને લેતા જ જાઓ એ કે, તમારા ભેગું તો મારું પણ પુણ્યનું કામ છે ને એ કે. તો કે લે હાલ તો એ કે. વેલી ત્યારથી જૂના પાના લુગડા બે જણા એ પહેરે, કોઈ વર્તે નહીં એવા. બે જણા નીકળી ગયા શહેરમાંથી. હવે એ શહેરમાં નીકળી ગયા ને તે શહેરમાં બધીમાં આખો દી રેખડા રેખડા, હવાના વેલા અંધારું હતું તો એના કે ભાઈ તમારે કોઈ મજૂરી અમને રાખવા, બે જણાને મજૂરી રાખવા. તો કોઈએ હા જ પાડી નહીં કે મજૂરી અમારે રાખવા એમ. કે કોઈ હા પાડતું નથી, મારે મજૂરી ક્યાં કરવી કે. પછી ત્યાં એક લવાર હતો ને, એ લવારી ઓલા લોઢાને ટીપતો હતો. ને ન્યા ગયા તો કે તમારે મને કામ કરવા રાખવો દુકાનમાં તમારી? કે આ કામ તારાથી થાહે? આને તો જો લોઢાને ધગાવવું પડીએ, પછી એને ટીપવું પડીએ, બધું કરવું પડીએ. જો આ તમારાથી થાય તો તમે અહીં મારે દુકાનમાં રહો એ કે. તો એ કે ઓલો રાજા કે હા, હું કરા એ કે, બધું કામ કરા કે મારે. તો કે તો તમે તમારે ખુશીથી કે રહો એ કે અહીં તો બધી તારે જ કરવું પડે, હું પછી કંઈ નહીં કરું એ કે. હા, તો કે તમે મને હું એનો દાડી દેવો એ કે. તો કે 2-2 રૂપિયા બે જણાને આપા, 2-2 રૂપિયા. કે કોઈ વાંધો નહીં કે હાલ. હવે એ તો મળી ઓલા લોઢા ધગાવે ને ટીપે ને એને ઘણ મારે ને બે જણા એમ કરે, હાવ લોટ પેટ થઈ ગયા, પાણી પાણી થઈ ગયા. આખો દી ને એવો ધંધો, ધોધમાર ધંધો કર્યો. પછી હાંજે એની 4 રૂપિયા આપ્યા. 4 રૂપિયા આપ્યા ને તે લઈને એ આવ્યા. કે શું હવે કાલ બ્રાહ્મણ આવીએ ને તો એના 4 રૂપિયા આપી દઈએ કે આ મારી રગડાની કમાણીના છે પૈસા. તે તો બ્રાહ્મણ તો બીજે દાડે આવ્યો. આવ્યો તો તમે તમારા રગડાની કમાણીના પૈસા લઈ આવ્યા? તો કે હા, આ લ્યો, આ 4 રૂપિયા હું લાવ્યો એ કે રગડાની કમાણીના. તે 4 રૂપિયા એને દીધા.
4 રૂપિયા એના હાથમાં દીધા. પછી આ તો આવ્યો તો ઓલી તો રાણી તો, ઓલી ગોરાણી તો એમ કહેતી કે આજ તો કેટલું લઈને આવીએ એની રગેડાની કમાણી. પછી કે ગોરાણીને કે આ લ્યો આ 4 રૂપિયા. ન્યા ગોરાણી પણ આમ ડેલીમાં જ ઊભી હતી. ને એ ડેલી ઉઘાડીને કે તરત કે આ લ્યો, આ જો આ રાજાની કમાણીના પૈસા આવ્યા. કે 4 રૂપિયા હાટુ તમે ત્યાં લેવા ગયા? એ કે મને એની રગેડાની કમાણીના મારે જોતા હતા, એટલે એને કોકે 4 રૂપિયા દીધા હે. પછી તો એ મને ચાર જ દે ને, બીજા ક્યાંથી લાવીને દે મને?
બીજા તો ઘણાય છે, પણ એના રગાડે
એની કમાણી નતા. તો મારે કે જોતા નથી એ પૈસા. ઓલી ગોરાણી કે 4 રૂપિયાને હું શું કરું? એ કે મારે જોઈએ. એ મારે જોતા ને, તમારે જ્યાં નાખવા હોય ત્યાં નાખી દો એ 4 રૂપિયા, પણ મારે નથી જોતા. એક તુલસીનો આમ છોડવો હોય ને ત્યાં જમીનમાં તુલસી વાયેલો હે, એ બધા, હા, તુલસી હોય ફળિયામાં. હવે અહીંયા આ 4 રૂપિયા છે ને એ તુલસીના ચારામાં નાખી દીધા. તો હવે બીજે ક્યાં નાખવા જવાના? થોડા ક્યાંય નાખવા જવાય એ કે 4 રૂપિયા. પછી 4 રૂપિયા નાખી દીધા એને. હવે એમ થતું થતું તો થોડુંક થયું ને ઓલી તો એમ કે એ રાજમાં ગયા તો ત્યાંથી કંઈ લેવા, આને કંઈ આવડતું જ નથી કે તે લાવીને દે તો ખાઈએ ને. કોઈ દી હારી હાથી વસ્તુ ખાધી ને કે કંઈ નહીં કે આપણા નસીબમાં હોય તો ખાઈએ ને કે આપણા નસીબમાં ને. હવે એ 4 રૂપિયાના ચાર ઝાડવા આવી ગયા. ચાર ઝાડવા આવી ગયા ને તે એ ઝાડવામાં હાસા મોતી ફળમાં થાય. એમાં એવડું ફળ થાય ને ફળમાં એમાં હાસા મોતી અંદર, બહુ કિંમતી મોતી. હવે એ તો ઈ એક પેલું શું ને પેલે ઓલે તી દાડે આને બકાલું કંઈક લેવું હે, પેલી બકાલાવાળી હાથ પાડતી હતી. ત્યાં બ્રાહ્મણી બારી ગઈ કે બેન, બકાલું દે નહીં. તો કે જો એટલા પૈસા થાય. કે મારી પાસે પૈસા નથી દે, મારી પાસે એક ફળ છે તે તને આપું એ કે. તો કે કેવાનું ફળ છે? તો કે ઈ અહીં અમારે એક ફળ છે એ કે હું આપું.
એને ખબર તો નથી કે
આ હું છે તો એને ખબર નથી. અહીંયા લઈને ઓલીને દીધું કે આલે, મને આનું તું બકાલું દે એ કે. તો કે હા. તો પછી ઓલી ગોરાણી હું કે હારું કર્યું આ ફળ હતું તો મને એનું બકાલું મળ્યું, એટલે આજ તો અમે હું સૂકા રોટલા જ એકલા ખાત ને એ કે. અત્યારે આ હારું કર્યું. ઓલી એમ કરીને એ ફળમાં આમ તોડ્યું ને ત્યાં એમાં હાસા મોતી હતા. એટલે ઓલીએ પાછું એના હુંડલામાં મૂકી દીધું કે આ છે કિંમતી, એ વર્તી ગઈ હતી. હવે એ તો લઈને ગઈ. એ તો પછી તો બીજે દાડે બીજામાં દેખાણા ઓલા ફળ. ત્યાં બીજે દાડે હાથ પાડતી પાડતી ડેલી સુધી આવી કે હાલો બકાલું લેવું. તો એ કે ભાઈ, મારી પાસે પૈસા નથી હો, ફળ આપો. કે તો ફળ આપો તો મારે પૈસાની કંઈ જરૂર નથી કે આપો. હવે એને એક તોડીને એને પાછું બીજે દાડે પર દીધું. એ તો લઈને ગઈ ને અહીંયા બકાલું લીધું. હવે ઓલો બ્રાહ્મણ કે એને જોયું ફળમાં તો આમ હાસા મોતી લાગી.
આ હાસા મોતી આવા છે ને આ કંઈક કિંમતી છે ઈ કે. હવે ઓલે રાજાનો હંસ હતો ને, તે રજવાડામાં જેટલી વસ્તુ હોનાની ને મોતી હાસા ને હતા ને, એ બધી પ્રધાને હાંસવી લીધું, કોઈ રહેવા દીધું નહીં. હવે એ તો એક દી ત્યાં રાજમાં ગયો, આ ફળ લઈને. ફળ લઈને ગયો ને, એ વરતતો હતો કે આ કંઈક છે હાસું ઈ કે બ્રાહ્મણ.
રાજાને ખબર હોય.
હા, રાજાને ખબર હોય, એ મને કે. હવે એ તો રાજાને ત્યાં લઈને ગયો કે આ મને આ એક છે, આ ફળ મારી પાસે છે ને આ ફળ કયો તો કે તો મારો હંસ છે ને, એ હાસા મોતી હોય ને એ સણે. જો મારા હંસને નાખું, મારા અહીં રાજમાં ને જ રહ્યા એ કે હવે મોતી હાસા, તે ભીખો મરે છે કે. એટલે જો આ હાસા મોતી, આ મોતી નાખું ને જો આ ખાય તો માની લેવું કે તો હાસા મોતી કે. એ હંસ કહી દે આપણે કે હાસું છે કે ખોટું છે. હવે એ રાજાએ તો એને ત્યાં વેરણી આવ્યો જઈને. જેને વેરણી આવ્યો ને ત્યાં ઓલો તો સણી ગયો બધી હંસ તો એ મોતી હાસા. કે ભાઈ, આ મોતી તમારા હાસા છે ઈ કે. ને તમારે ઈ કે આના પૈસા તમારે જેટલા થાય એ પ્રમાણે હું તમને પૈસા આપી દઉં કે. તો કે હા, તો જે પૈસા મને થાય એ પૈસા આપો. નહીં પણ નહીં, એને એમ કહ્યું કે આ ઝાડવું તમે ક્યાંથી લાવ્યું એ કે. આ ઝાડવું તમે વાવ્યું, આ મોતીનું ઝાડવું પછી લાવ્યું ક્યાંથી લાવો ને ક્યાંથી એ ઝાડવું તમારે?
લાવો ક્યાંથી?
તો કે ઝાડવું અમારે આ અમારા બારમાં છે. મેં ઈ કે ન્યા જ નાખ્યો ઈ કે તમે ઈ કે ઈ રોપ ક્યાંથી લાવ્યો તો તમે એ ઝાડવાનો? કે રોપ નતો લાવ્યો, તમારા હાસા રગેડાની કમાણીના રૂપિયા મને ચાર દીધા હતા ને, એ મેં અહીંયા તુલસીના ચારા ત્યાં નાખ્યા, એ ચારીમાંથી આ હાસા મોતી નીપજ્યા ઈ કે. ને એ ઝાડવા શ્યા ઈ કે. એ છે બીજું ક્યાંય હાસું મોતી હું ક્યાંય લેવા નથી જાતો ઈ કે. તો મેં એક દી કમાણી કરી રગેડાની તો એટલું શું, તો આ અમારા રાજમાંથી તો એટલું વયું ગયું ઈ કે, બધું વયું ગયું.
તમારું હતું નહીં.
મારું નહોતું એટલે વયું ગયું ને. ને આ હાસા રગેડાનું હોત તો મારું બધું રેત ને ઈ કે. પછી આ અહીંયા પાછા મોતી ન્યા લઈને ગયો. આ ઓલો બધી જે ફળ હતા એ કે આ લ્યો, આ હાસા મોતી છે. પછી આને કે હું તને રૂપિયા આપી દઈ. એ બ્રાહ્મણના મલક રૂપિયો આપ્યો ને એનું ઈ જે હતું ને એનું અહીંયા વહાવ્યું ને એટલે રજવાડું જેવું હતું એવું પાછું થઈ ગયું. રગેડાની કમાણીનું હતું એટલે અહીંયા એનું બધી હતું, એ બધી જેવું હતું એવું બધી કરી લીધું એમાંથી, મોતીમાંથી. હાલો, જો એવું ખાધા પીધા ને રાજ કર્યા.
એટલે પોતાની રગેડાની કમાણી હોય તો ઈ
હા, ટકે, બાકી બીજી થોડીક ટકે. એ તો જો બીજું હરામનું હતું એ તો વહી ગયું હતું બધી એને. એટલે એ બધીનું એમ છે કે આપણે આપણી જે રીતે કમાણી આપણે કર્યું ને આપણો જ પૈસો કમાણીનો આવીએ ને એ જ આપણા ઘરમાં રહેવાનો છે. હા, અનીતિનું આવી જાય એટલે બીજાને કાઢે.
અનીતિનું આવી ગયું.
મિત્રો, કહાની સારી લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.